હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધાય? તો આજે એક એવા ટોપિક વિશે વાત કરવાની છે જે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે, વિવાદ વિશેનો. તો આ બોલ્યું ત્યાં જ તમને બધાને ખબર પડી ગઈ હશે કે આ કોના વિશે છે. તો ખજૂરભાઈ વિશે. ખજૂરભાઈ એક એવા વ્યક્તિ છે જે ગરીબોની સેવા કરે છે, એમને મકાન બનાવી આપે છે, એ બધાને ખબર જ છે. તો અત્યારે એમનો વિવાદ ચાલી રહ્યો છે, પણ ભાઈ અત્યારે એ બધાના મગજમાં એક ભગવાન તરીકેનું સ્થાન પ્રાપ્ત કરી ચૂક્યા છે. એ કોઈ કાળે નીકળવાનું નથી, કારણ કે એના કામ જ એવા છે. તમારે કોઈના ઘરમાં, પાડોશમાં કે કોઈ ગામડામાં હોય, કોઈના ઘરમાં પાણી પડતું હોય કે નળિયા તૂટી ગયા હોય કે પતરા તૂટી ગયા હોય, તો તમારે એને એ રિપેર કરી આપવા હોય કે નળિયા નવા નાખી આપવા હોય, તો તમે એના વિશે વિચાર કરો છો, શું કરવું શું નહીં, કેટલો વિચાર આવે. તો આ ખજૂરભાઈ તો પાયામાંથી ધીરે ધીરે એની પહેલાં સાદું મકાન બનાવ્યું, એ પાયામાંથી, પછી એમાં એની ચેન્જીસ કરી કરીને અત્યારે પીઓપી સુધીનું મકાન બનાવી આપે છે. તો એ વાત કોઈ નાની સૂની ના કહેવાય, કારણ કે આપણા ઘરમાં કોઈ આપણે ચેન્જીસ કરવું હોય તો પણ આપણે પરિવારમાં વાતચીત કરીએ કે આ અહીંયા કરાવવું છે, આટલું ફર્નિચર કરવું છે કે આ કરવું છે, તો આપણે કોને બોલાવીએ ને ત્યાં જાય ને ત્યાં જાય. તો એ માણસ એવો છે કે જે પાયામાંથી આખું મકાન એ થોડા જ ટાઈમમાં એ તાત્કાલિક ઊભું કરી આપે છે. તો એ ભગવાન એને માને લોકો, એમાં કોઈ એક ટકાય કંઈ ખોટું નથી. અને જો જ્યાં ભગવાન ના પહોંચી શકે ત્યારે ભગવાન આવા લોકોને એમના નિમિત્ત બનાવીને પહોંચાડે છે. એટલે એ ખૂબ સરસ કામ કરે છે, તો એના લીધે એને બિરુદ મળ્યું છે ભગવાન તરીકેનું, એ યોગ્ય છે. ખજૂરભાઈ સર્વશ્રેષ્ઠ વ્યક્તિ છે, તે ખૂબ સરસ કામ કરે છે. આવા ઘણા લોકો પણ આવા સારા કામ કરે છે, એવું નથી આ એક જ, પણ એ લોકોને જે આપણે બિરુદ આપીએ છીએ તે એ યોગ્ય જ છે. અને એમને આવું કરવાથી એમને પ્રોત્સાહન પણ મળે છે, નહીં કે એનો વિરોધ કરવાથી. એનો વિરોધ કરીએ તો એના અંદરથી ક્યાંક દુઃખ થાય, અને જો એ કંઈક સારું કામ કરવા જતા હશે અને એ કામ કરતાં એ અટકી જશે તો એનું પાપ કોને લાગશે, એ કર્મનું ફળ કોને ભોગવવું પડશે? એના કરતાં આપણે એમને સાથ સહકાર આપીએ અને એ આગળ પણ આવા કામ કરતા રહે એ માટે એને પ્રોત્સાહિત કરીએ. અને મારે કીર્તિબેનને એક ખાસ વાત કહેવી છે કે ભગવાને તમને ખૂબ સરસ વ્યક્તિત્વ આપ્યું છે, ખૂબ સરસ વાણી આપી છે, કેટલું તમે સરસ સચોટ બોલો છો. તો આ વાણીનો ઉપયોગ તમે કોઈ સારા વિચારો રજૂ કરીને આવી રીતે તમે બોલો સચોટ રીતે, તો એનાથી લોકોમાં જ્ઞાન વધશે અને લોકો તમને સાંભળવાય પ્રેરિત થશે, કારણ કે તમારા હાવભાવને બહુ સરસ છે. તો આ વાદ વિવાદને વિરોધના બધા વીડિયો સાઈડમાં મૂકીને તમે કોઈ સારા એવા વિચારો રજૂ કરો, સારા કાર્યો એવા કરો અને ખજૂરભાઈના વિરોધ કરતાં તમે એમ નક્કી કરો કે ખજૂરભાઈ મહિનામાં 4 મકાન બનાવે છે તો હું 5 મકાન બનાવું કે 5 સારા કામ કરું કે જેનાથી લોકોય મને, એને જેમ ભગવાન માને છે તો મને માતાજી કેમ ન માને? તો તમારામાં એ શક્તિ છે, તમે આટલું ખૂબ સરસ વ્યક્તિત્વ, વાણી બધું છે તમારામાં, તો આ સાઈડમાં મૂકી દો અને ભાઈ તમે સારા કામ કરો, તમે એ કરી શકો એમ છો. અને જો કરતા હોય તો સામે ન લઈ આવતા હોય તો લોકોની સામે લઈ આવો, એટલે એમને પણ આ ખબર પડે કે તમે પણ સારા કામ કરો છો. અને હું તો કહું છું કે આ જે ગાળો તમે એમ કહો છો કે 5 વર્ષ પહેલાં કીર્તિ એક ગાળ પણ ના બોલતી, તો હવે 5 વર્ષમાં બોલ્યા તો 5 વર્ષ પછી તમે જે ચાલુ કર્યું છે એ પાછું બંધ કેમ ના કરી શકો? તો બંધ કરીને સારા વિચારો તમારા રજૂ કરો, સારા કોમેડી વિડીયો લઈ આવો કે જેનાથી બધાને જોવું ગમે. અને આ પ્લીઝ આવું બંધ કરી દો, બસ એટલું જ કહેવાનું છે તમને. અને જો બે ગરીબોની આવી સેવા કરશો તો ગરીબોની સેવા પણ થશે, એટલે ગરીબોને વધારે સેવા થશે ને વધારે ગરીબો રાજી થશે. અને જો એ ગરીબ પરિવાર રાજી થશે તો બધી જનતા રાજી થશે, પબ્લિક રાજી થશે, અને એ રાજી થશે એટલે રામ રાજી થશે. તો આવા સારા કામ કરો, એમાં હરીફાઈ કરો, જેનાથી ગરીબોને પણ સહાય મળી રહે અને તમને પણ બધા સપોર્ટ કરતા રહેશે. એટલે બધા સપોર્ટ આવા જે સારા કાર્ય કરતા હોય એમને ચોક્કસ સપોર્ટ કરજો. અને આ ખજૂરભાઈને તો તમે એક સાઈડમાં જ મૂકી દો. આ ખજૂરભાઈ વચ્ચે ઘણા વ્યક્તિ બીજાના પણ એવા કાર્યો બહાર આવ્યા છે કે તે સારા કામ નથી કર્યા, તું આવી છે, તું આવો છે, તું તેવો છે. ભાઈ આ તમારું બધાયનું અંદરો અંદરની મેટર છે, તમે અંદરો અંદર પતાવી લો, ફોન કરીને એવી રીતે ન પતે તો એકાબીજા રૂબરૂ મળીને સોલ્વ કરી લ્યો. આમાં તો એકાબીજા ઓલી ઓની ઉઘાડી કરે, ઓલી ઉઘાડી ઓની કરે, તો એમાં તમારી જ ઇજ્જતનો સવાલ છે. તમારી તો જાય છે, પણ એના લીધે તમારા પરિવાર, તમારા મા બાપ બધાને આ ચરિત્ર ઉપર કોઈક આંગળી ઉઠાવે, એના કરતાં ભાઈ એકાબીજાના આવા ઉઘાડા કરવા કરતાં તમે પર્સનલ એવા સમજી લો. અને જો આપણે સોશિયલ મીડિયામાં ઘણી વ્યક્તિઓ એવી છે કે સ્ત્રીઓ કે દીકરીઓ જે ગાળો બોલીને, ગેરશબ્દ બોલીને કે કોઈ ખોટા એવા વિડીયો, ખરાબ વિડીયો બનાવે છે. તો ભાઈ પ્લીઝ આવા વિડીયો ન બનાવો કે એ તમારા ચરિત્ર ઉપર કોઈક આંગળી ઉઠાવશે એ તો દૂરની વાત, પણ તમારા મા બાપના સંસ્કારો ઉપર, તમારા પરિવાર કેવો છે આના ઉપર કેટલી અસર પડે છે. એના કરતાં ભાઈ ઘણી વ્યક્તિ એવું છે કે જે સારા વિડીયો બનાવી, સારા કાર્ય કરીને આગળ વધે છે, તો તમે પણ એવું ન કરી શકો. કે એવું છે કે ગાળું બોલી કે આપણે ખરાબ વિડીયો ને એવા હાવ તમે જુઓ તો છેલ્લી ક્વોલિટીને એવા શબ્દ આપણે આમ મોઢામાંથી કાઢવા હોય ને એકલા હોય ને તોય આપણે વિચાર થાય એવા શબ્દ તમે બોલો છો. તો આવી છેલ્લી ક્વોલિટીના શબ્દ શું કામે બોલવા પડે? એ પાછા જાહેરમાં, તમારે ઘરમાં બોલવું તો શરમ આવતી હોય તો તમે એવા જાહેરમાં બોલો છો. હું જો પર્સનલ કોઈનું નામ નથી લેતી, પણ ઘણી સ્ત્રીઓ અને ઘણી દીકરીઓ એવી છે જે ખરાબ વિડીયોમાં મૂકે છે. તો આમાં નાના બાળકો જોતા હોય, મોટી ઉંમરના લોકો જોતા હોય, તો એની તો થોડીક આપણે શરમ રાખીએ. જે પ્રાઇવેટ છે એને પ્રાઇવેટ રહેવા દેવાય, આવી રીતે ખુલ્લે આમ રાડું પાડી પાડીને એના ધજાગરા ન કરાય. તો પ્લીઝ આવા ન કરો. અને હમણાં એક નવું ગુજરાતમાં ચાલ્યું છે કે રોસ્ટિંગ વીડિયો. તો ભાઈ આપણે જે કામ કરીએ છીએ રોસ્ટિંગ, એટલે કોક ઉપર રોસ્ટ કરવા, તો આપણી ઉપર એ કોક કરી શકે. તો આપણે જે કામ કરીએ છીએ એ આપણે સહન કરવાની શક્તિ આપણામાં હોવી જોઈએ. તો આપણી પર કોક રોસ્ટ કરીએ તો આપણે તરત ફોન કરીએ, આ તને આમ કરી નાખું ને તેમ કરી નાખું ને પાછા એ તો બધી વાત છેલ્લે, પણ ત્યાં સુધી પહોંચી જાય કે તું સામે આવતો તને કાપી નાખું ને મારી નાખું ને તને હાથ પગ વગરનો કરી દઉં ને. તો ભાઈ આ તમે તો અવડા મોટા થયા ને હવે તમે બધા કે હું તને આમ કરી નાખું ને તેમ કરી નાખું ને મારામાં આ છે ને તે છે ને, પણ તમારા મા બાપને પૂછો, એની ઉજેરીને તમને કેમ મોટા કર્યા છે અવડા, એ એમને જ ખબર હશે. તમે મોટા થઈને ડાયરેક્ટ અને આમને સામને આવી જાઓ, કદાચ ઓલો એ પાવર કરતો હોય, આ પાવર કરતો હોય, આમને સામને આવી જાઓ, કદાચ હાથ પગ ભાંગી પણ નાખો, તો પછી એમાં નુકસાન કોનું? એના કરતાં શાંતિથી રોસ્ટ કરવું હોય તો શાંતિથી કોઈનું કરો, એ પણ સારું કરો, એમાંય ખરાબ નહીં. અને જેનાથી તમારા પરિવારને કે ચિંતામાં મુકાવવું પડે એવું ન કરો. ખોટી એવી ધમકીઓ ને આ ને તે ને એના કરતાં આપણે જે કામ કરી છે તો આપણી ઉપર તો આપણે સહન કરી લેવાનું ભાઈ, એમાં શું છે? તો બસ આજ મારે કહેવું હતું. અને દીકરીઓને ખાસ કરીને કે તમે સારા વીડિયો બનાવજો, અપશબ્દ ના બોલાય, ગેરશબ્દ ત્યાં સુધી ન બોલતા, કારણ કે આપને સારું ન લાગે. અને યુટ્યુબમાં કે ગમે એ સોશિયલ મીડિયામાં છોકરાઓને પણ આટલી ગાળો બોલતા આપણે નથી જોયા કે આવી રીતે ખુલ્લે આમ ગાળો બોલે છે, એટલી અત્યારે છોકરીઓ બોલે છે. તો પ્લીઝ આવું ન કરો. બસ આટલું જ મારે કહેવાનું છે. તો જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો.